જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશાથી ધમાકાદાર બ્લોગ ચાલુ કરી દીધો. જાજા દિવસે આજે ઘણો સમયથી આપણા વિડીયા નથી આવતા. વિડીયા નથી આવતા એનું કારણ પહેલા હું તમને બતાવી દઉં કે વિડીયા એવા માટે નથી આવતા કે આપણો મોબાઈલ છે ને થોડોક મોટા વિડીયા બનાવીએ એટલે સાથ નથી દેતો, કેમ કે ચોટે એટલે વિડીયો લોંગ કરીએ એટલે થોડુંક એડિટિંગમાં પ્રોબ્લેમ થાય છે, બીજો કંઈ વાંધો નથી. એટલે શોર્ટ વિડીયા બધા રીલ ને ઇન્સ્ટામાં ને આપણે ફેસબુકમાં પછી આપણે યુટ્યુબમાં બધે શોર્ટ વિડીયો આવતા હોય, પણ મોટો વિડીયો હમણાં કોઈ એવો મૂક્યો નથી. આજે અમે બહાર જઈએ એટલે મેં કીધું થોડોક બહાર જઈએ એટલે બધું વાતાવરણ બદલી જાય, તમને પણ જોવાની મજા આવે. એટલે બહાર જાય એનો વિડીયો બનાવશું. લગભગ તો જો બની જાય તો પૂરો આવશે, નકર થોડોક વાર ઈ પણ આવીએ. અને બહાર ક્યાં જાય ને તમે બન્યા રહેજો. હમણાં અમે છે ને અહીંયા પૂગીએ અને તમને કહેશું અમે ક્યાં જાય. અને આમ તો થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ જવાની છે, એટલે હતાડવાનું કંઈ થતું નથી, પણ બે ઘડી રાહ જો એટલે અમે કઈ. અને આજ તો જો આને આનંદ જ છે, નીકળી ગયા ને?
ઓ, નીકળી ગયો.
હે, તો આપણે કીમણું જાવું તો તમે કહી જ દ્યો ને, મારાથી ના રેવાય હો.
ના, હવે આમાં શું છે કે હરી મારી ખાટું લઈ ક્યાં લઈ જાય કઈ ના જાણો.
હા,
જેવી વાત છે, બરોબર. એટલે હવે આપણે નીકળી પડ્યા છે, એમ ક્યાં ક્યાં જઈએ હવે એ આગળ આગળ જોયું જાય.
અને હેને તમે મીડિયામાં બન્યા રહેજો, બહુ મજા આવશે, બહુ મજા આવશે. કેમ કે અમે બહાર ઓછા જઈએ જ છે, તમને ખબર જ છે. એટલે હેને આજ નીકળી ગયા છે અને આજે છે માતાજીનું ત્રીજું નોરતું હાલે છે, એટલે આપણે છે ને દાંડિયા રસ ચોથું નહીં, આજે ત્રીજું.
ચોથું હશે કે? ચોથું નોરતું હશે. ચોથું.
ત્રીજું નહીં?
ના.
હાલો, તો આ એમ જ થઈ ગયો. બોલો, હું કહું ત્રીજું. આ સોમવારે પેલું નોરતું, બરાબર? મંગળવારે બીજું નોરતું અને બુધવારે ત્રીજું નોરતું. તો આજ વાર શું છે?
ગુરુવાર હશે તો આજ.
હે?
તો આજ ગુરુવાર હશે કદાચ.
અરે હાલો, હવે છે ને આ બધું બહારનું થઈ ગયું, ગાડીમાં જ બેઠા બેઠા ને હું એને કન્ફર્મ કરી લઉં પછી તમને કહી હો. આજે ત્રીજું નોરતું છે ને ઈ કે ચોથું નોરતું છે. હવે આમાં જીતે કોણ, ઈ જીતે કોણ ઈ છે આપણે જોવાનું છે.
હાર જીતનું કઈ હાલે ના રાખે, ત્રીજું કે ચોથું પણ છે એ ખબર છે.
ના, હવે જો બદલી ગયા, જો બદલી ગયા એમ ના હાલે હો. સારું હાલો, લગભગ ત્રીજું નોરતું છે અને માતાજીના મસ્ત મજાના ગરબા હાલે છે અને આપણે પણ અહીંયા રમવાના થઈ નહીં, ખાલી જોવા જવાના થઈ. તો આપણે જાય છે બહાર ઉપલેટા. તો આપણે જ્યાં વાત કરતા હતા અહીંયા આપણે પૂગી આવ્યા છે ને આપણે આવ્યા છે ઉપલેટા ગામ. ઉપલેટા ગામ છે ને આપણે કઈ સંસ્થામાં આજે આપણે આવ્યા?
દિવ્ય જ્યોત દિવ્યાંગ સંસ્થા છે, મનોદિવ્યાંગ.
હા,
મનોદિવ્યાંગ જે બાળકો હોય ને, એમની સેવાકીય સંસ્થા છે.
હા,
એમને અહીંયા રાખવામાં આવે, એને અભ્યાસ કરાવવામાં આવે, ભોજનથી માંડીને બધી એની કેર કરવામાં આવે. એ ટાઈપની એક આખી સંસ્થા છે. અને માવજીભાઈ, હું તમને 2 મિનિટ પછી રિંગ કરું. એક છે.
એટલે બહુ સરસ સંસ્થા છે. અહીંના સંચાલક છે કિરણબેન પીઠિયા. એમનું કામ છે ને અતિ ઉત્તમ છે અને સરાહનીય છે. આવી કામગીરી કોઈ પણ થતી હોય ને ત્યાં આપણે સપોર્ટ કરવો જ જોઈએ બધાને. અને આ છે ને પ્રભુને ગમતું કામ છે, ઈશ્વરને ગમતું કામ છે. અને કે જે મનોદિવ્યાંગ બાળકો હોય, જે ખરેખર આપણે એને ઘણા મંદ બુદ્ધિ કહીએ, બરોબર, એ બાળકો બધું સમજતા, ટૂંકમાં બધું બોલી નથી ઘણા વ્યવસ્થિત શકતા નથી, બધા વ્યવસ્થિત સમજી શકતા, તો એને પોતાની છે ને સાહેબ આપણે નાના બાળકોની જેમ આપણે કેર કરવી પડે. એ ટાઈપની સંસ્થા છે. આપણે પણ એમને મળશું, બરોબર? એ સંસ્થામાં ટૂંકમાં એના સંચાલક છે બેનને મળશું, પછી એમના હસબન્ડ છે એમને મળશું, બીજા પણ અહીંયા જે લોકો આવતા હોય એમની પણ આપણે મુલાકાત કરશું અને જેટલું થશે એટલું કરવાની કોશિશ કરશું આપણે.
હા, તો હજી તમે બન્યા રહેજો, આપણે બેનની મુલાકાત કરીએ અને બાળકો કેવા છે ને મનબુદ્ધિના છે, આ છે તે છે, એ બધા બાળકો તમને હમણાં બતાવી છે. અને આ ખરેખર આપણે છે ને આ જો આ બાળકો સૂતા છે એમની સેવા કરે છે બેનને ધન્યવાદ દેવી જોઈએ કે આ બધા આ નાના બાળકોને આવી ધ્યાન રાખી અને સેવા કરે છે. તો આપણે જો આ જો એનું એડ્રેસ છે, તો બધા જરૂર વિઝિટ કરે, મુલાકાત કરો. અહીંયા જો મસ્ત આ બધા બાળકો આવી રહ્યા છે, જો અહીંયા આરતી કરતા હતા. તો આપણે જો બેનની મુલાકાત કરાવીએ તો આ આપણે છે કિરણબેન. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
કેમ મજામાં ને?
બસ મજામાં બેન.
જય શ્રી કૃષ્ણ ભાઈ. તો આજે જો અમે તમારી સંસ્થાની મુલાકાત લેવા આવ્યા છે અને તમે કેવી રીતે સંસ્થાનો આવો વિચાર આવ્યો કે આવી આપણે આવા બાળકોની આપણે સેવા કરવી એમ?
હા, મને છે ને બેન, હું નાની હતી ને ત્યારથી મને એક વિચાર આવતો કે મારે આવા દિવ્યાંગ બાળકોની સેવા કરવી છે. અને મારા મેરેજ થયા પછી મને અમારા કુટુંબનો પણ, પરિવારનો પણ મને સપોર્ટ મળ્યો અને ધીમે ધીમે હું આવા દિવ્યાંગ બાળકોની સેવામાં મને આવી રીતે આવા દિવ્યાંગ બાળકોનો સપોર્ટ, જેમ વાલીનો સપોર્ટ, પછી ગામ લોકો, બધા લોકોનો મને સપોર્ટ મળતો ગયો.
હા, બધેનો.
અને આવા બાળકો જે બ્રશ કરતા કે જેને જમતા ન આવડતું કે સ્નાન કરતા ન આવડતું, એવું બધું મેં બધાને શીખવાડ્યું.
તો ખૂબ સરસ કહેવાય કે આવા બાળકોની તમે જે સેવા કરો છો અને તમારું શું કહેવાનું થાય એમાં?
જો બેને છે ને 10એક વર્ષથી, મારા બેનના જણાવ્યા મુજબ 10એક વર્ષથી આ કાર્ય કરે છે. અને એક નાના ટૂંકમાં હાવ નાના પાયે શરૂઆત કરી હતી અને અત્યારે એમ કહેવાય ને કે વિશાળ વટવૃક્ષ બનીને આ સંસ્થા જો ઉભરી આવી હોય અને અહીંયા પુષ્કળ લગભગ 50એક જેટલા બાળકો સમથિંગ હશે મારા ખ્યાલ મુજબ. હું બીજી વખત આ સંસ્થાની મુલાકાતે આવી ગયો છું અને આ ટાઈપની કોઈ પણ સંસ્થા હોય, આ આપણે એક ઈશ્વરની ટૂંકમાં કૃપા હોય ને તો જ આ કાર્ય કરી શકીએ. બાકી કોઈ, હું તો એવું કહેવા માંગુ છું, બાકી કોઈના હાથની વાત નથી. આ બહુ અઘરા કાર્યો છે એમ. બાકી આવક હોય કે બીજું ત્રીજું હોય તો બધા કરી શકે, પણ આ બે એકદમ બિન નિસ્વાર્થ એમ, નિસ્વાર્થ, અને એ પણ બહુ કઠિન કામ કહેવાય.
નિસ્વાર્થ વિનાની આવક વિનાનું બેન કામ કરે છે.
અને એમાંય જો આ એમના ફેમિલીનો પૂરો સપોર્ટ હોય, પછી એ ખુદ વ્યક્તિ છે બે પોતે ટૂંકમાં ગવર્મેન્ટ જોબ કરતા, અને એમાંથી આવા કાર્ય કરવું એ તો વાતો કરવી સહેલી છે, પણ હા, વાતો કરવી બહુ સહેલી છે, પણ એનું ઇમ્પ્લિમેન્ટ કરવું ને એને લાવવું ને એ બહુ અઘરી વસ્તુ છે.
હા, બે હા, જોબ કરતા, કાર્ય કરવું અઘરું છે. હા હા. તો બેન, તમે ઘણા બધા એવા એવોર્ડ પણ તમને આવેલા છે, બરોબર ને?
હા, ના ના, આર્યા બધા એનો સપોર્ટ કર્યો.
તો આ બેનને જો આ બધા સપોર્ટિંગ એવોર્ડ મળેલા છે,
અમારા ટ્રસ્ટી છે, એમને પરિચય લઈ લો.
તો ઘણું બધું છે.
અને આ ટ્રસ્ટી સાહેબ છે.
આ અમારા જે છે ને, આ અમારા ટ્રસ્ટી છે આપણા ભાયાવદરથી હરેશભાઈ
ભાયાવદરથી હરેશભાઈ સતવારા.
હું
સતવારા.
હા, જય શ્રી કૃષ્ણ.
હરેશભાઈ સતવારા, ભાયાવદરથી.
હા હા
આપણે બેનને જે અત્યારે આ કાર્ય અમારા સંબંધ હતા અને વાત આવ્યા તો અહીંયા આવ્યા તો જોગાનો જોગ મળવાનું થયું, એટલે અમે કંઈ એક અમારે સોશિયલ મીડિયાની અંદર અમે યુટ્યુબ ઇન્સ્ટાગ્રામમાં બધામાં વિડીયો અપલોડ કરીએ છીએ. અમારે ગૌરી ગીર ગૌશાળા કરીને છે, તો આ એક સારી સંસ્થા ચાલે છે, તો આપણે કંઈ એને સરાહીએ એમ કરીને વિડીયો બનાવીએ છીએ. એ સંસ્થા વિશે અને જે આ લોકો જે આ સંસ્થામાં આનું યોગદાન આપે છે એના વિશે તમે બે શબ્દો કહો.
અહીંયા તો ઘણો સમય થયા છે, છેલ્લા 10 વર્ષથી આ સંસ્થા કાર્યરત છે.
હા હા.
દિવ્યાંગ બાળકોની રાતનો દિવસ દેખરેખ દિવ્યાંગ બાળકોની સતત ચાલુ રહે છે કાયમી માટે.
રાખવી. હા.
સંચાલન આ બેનબા કિરણબેન પીઠિયા અને પીઠિયા સાહેબ રમેશભાઈ બંને કપલની આજે 10 વર્ષથી આ સંસ્થા ચલાવે છે. એકદમ સરળ સ્વભાવ, બહુ નિખાલસતાથી બાળકોનો ઉછેર કરે છે કાયમી ધોરણે દિવ્યાંગ બાળકોનો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો આપણે સંસ્થામાં મારી બેનપણીનો, મારી ફ્રેન્ડના છોકરાનો જન્મદિવસ છે, તો એ કેક કાપવાનો છે. જેનીલા, ટોપી પહેરવાની છે? હે, ટોપી પહેરવાની કા? તો આપણે સરસ મસ્ત મજાની કેક નીકળી જો.
હા, ક્રિકેટની ઓલી છે થીમ ઉપર, ક્રિકેટની થીમ.
હે, ક્રિકેટ નો શોખીન લાગે ને?
ક્રિકેટનો શોખ. હા, લઈ લે.
પેલી જ રાખવાની.
એલા, કેક કાપવાનું મન નહીં થાય હો. બહુ મસ્ત કેક હે. હે? નહીં કાપવાનું મન નહીં થાય. તો બધા બાળકો જમવા બેસી ગયા છે લઈને ને હવે જમવાનું આપી દેશે. તો આપણે જો કિરણબેનના છોકરાનો જન્મદિવસ છે, એટલે જન્મદિવસની ઉજવણી દી હું તો કાયમ એ સંસ્થા હલાવે છે અને આજે અત્યારે જો એને બધાને ગરબી રાસમાં જવાનું છે એટલે વહેલું જમણવાર કરે છે. અને અહીંયા પણ એમના મહેમાન પણ અહીંયા આપણે ઉપલેટા ગામના છે, તો આ ઓળખ કરાવશે.
આ આપણા જાણીતા લોક સાહિત્યકાર દેવરાજભાઈ ગઢવીનું બહુ મોટું નામ છે. આ એમના સન છે રાહુલભાઈ અને એમના મિસિસ છે અને એમના બેન છે. એ પણ આવા શુભ પ્રસંગે ટૂંકમાં દીપાવવા માટે હાજરી આપી છે. અને આ ટ્રસ્ટી સાહેબ છે, ભદૌરિયા સાહેબ ને? હરેશભાઈ અમને એટલે એ બધા લોકોએ ખરેખર આવા જે ટૂંકમાં કાર્યમાં ટૂંકમાં બાળકના જન્મદિવસ હતો તો એ બધે હાજરી આપી એટલે ખૂબ સારું કહેવાય. એનો બધાનો સમય ફાળવી અને અહીંયા આવ્યા.
આ દ્વારકેશ ગ્રીન હેરિટેજ.
ગૌશાળાનો.
ઓકે, હા હા, તો તો અમારી લાઈન. બહુ લાંબો ટાઈમથી તમારે ખરેખર અમે ઘણા બધા મળવાની આજે ભગવાને ભેગા કરી દીધા આપણે.
હમણાં ઓલી દ્વારકા આયા
બહુ વર્ષોથી ઈચ્છા હતી, અમે જ્યાંથી જ્યાં નીકળીએ ત્યારે તમે 100% યાદ દ્વારકેશ ગ્રીન હેરિટેજ.
અહીં દ્વારકેશ અહીંયા આવ્યું તું ઈ બરોબર.
અમે નાની મોટી છે ને થોડી ઘણી અમે ગાયો રાખીએ છીએ, તમારી જેમ તો અમે નથી કરી શકતા.
એ તો તમે જય ગૌ માતા કીધું ને એટલે મેં કીધું આ બધું પતે પછી આપણે ઓળખાણ રાખી.
હા, ના ના, ચોક્કસ. અને એમાં આપણે યાત્રી હોય એટલે આપણે થોડુંક થાય. ના, ચોક્કસ બહુ સારું કહેવાય ખરેખર. આવા કાર્ય થતા હોય ત્યાં આપણી જે હાજરી છે એ કુદરતની ઈચ્છા હોય, બાકી તો ના થઈ શકે.
અમે તો અવારનવાર ટાઈમ મળે એટલે છોકરાઓને અહીંયા જ.
ના ના, ખૂબ સારું કહેવાય. આ શું નામ તમારું?
જનક.
જનકભાઈ. આ નામ તો આપણે યાદ હતું પણ
એ જમી લે પેલા, તું હાથ મૂક દે યાર.
ઠાકર ના ચાકર, અમે ઠાકર ના ચાકર, મારી ભેળો છે ભગવાન, અમને શાની રે ફિકર. હે દ્વારિકાના નાથની રે મીઠોડી.